આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. Kukas ખાતે બારગોળ ચૌધરી સમાજનો 11મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. આ સમૂહ લગ્નમાં 35 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સાથે સાથે આ સમૂહ લગ્નમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન પ્રસંગમાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે હાજરી આપી હતી. તેમજ દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ સહિત સામાજિક અને રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા અને નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નનું ભવ્ય આયોજન સમાજના આયોજકો તેમજ સમાજના સભ્યો દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. ચેતન પટેલ, મહેસાણા.
કહેશો, આજરોજ અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા વરઘોડિયા છે?
અમે બારગોળ સમાજ દ્વારા આયોજિત બારગોળ સમાજ સમૂહ લગ્ન સમિતિ અને અમારું યુવક મંડળ, ત્રણ ફેડરલ સંગઠનો સાથે મળી અને આ 11મો સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. 10 વર્ષ સફળતાપૂર્વક લોકોના સાથ અને સહકારથી પૂરો પાડ્યો છે. અમારા સમાજમાં એક મને થોડું કૌતૂહલપૂર્વક જાણવા મળે છે કે બધા જ એકબીજાને સાથ અને સહકાર આપવા તત્પર હોય છે અને એના કારણે આ સફળતા મળી રહી છે. અમારા સમાજના પ્રમુખ ડાયાભાઈ, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખભાઈ અંબાલાલભાઈ અને યોગ મંડળના પ્રમુખ વિષ્ણુ અને એમની સમગ્ર ત્રણની ટીમો, આમાં કોઈ તું કર, તું કર, હું કર, હું કરું એવું હોતું જ નથી. બધા સાથે મળીને સામૂહિક નેતાગીરીના ભાગરૂપે અમે આ સફળતા પ્રાપ્ત કરીએ છીએ અને એમાં કંઈક ઈશ્વરીય આશીર્વાદ અને મા અર્બુદાના પણ આશીર્વાદ અમને હોય એવું અમે ફીલ કરીએ છીએ.
કેટલા વરઘોડિયાઓએ આમાં?
આજે કુલ 35 યુગલોએ આ 11મા સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને અવારનવાર દર સાલ કોઈ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી હોય, કોઈ બધા જિલ્લાના મોટા નેતાઓ હોય. અમે અમારી સમૂહ લગ્નની ખાસિયત એ છે કે અમે સર્વ સમાજના મહેમાનો પણ અહીંયા આમંત્રિત કરીએ છીએ. સમાજ અમારો, ગોળ અમારો, પણ બીજા ગોળ અને બીજા સમાજના આગેવાનો પણ અહીંયા આવતા હોય છે અને બધાના આશીર્વાદ અમે લઈએ છીએ.